ઓડિસા સમાજ દ્વારા પાંડેસરા વિસ્તારના ગુલશનનગર પાસે શ્રી ભાગવત મહાપુરાણ કથાનું વાંચનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે પાંડેસરા પોલીસ કોલોની લઈને ગુલશનનગર સુધી કળશ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનો જોડાઈ હતી. એટલું જ નહીં, બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની અતિભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, ત્યારે પાંડેસરા અને ઉધના વિસ્તારમાં રહેતા લોકો અયોધ્યા નહીં જઈ શકતા હોય તે માટે શ્રી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે.
ઓરિસ્સા સમાજ દ્વારા પાંડેસરા વિસ્તારમાં ગુલશનનગર ખાતે ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે. ભાગવત સપ્તાહનું આયોજન ભગવાન શ્રી રામ જ્યારે અયોધ્યા ખાતે બાવીસમી તારીખે નિજ મંદિરમાં પધારી રહ્યા છે એના ઉપલક્ષમાં આ સમાજ દ્વારા આ વિસ્તારમાં રહેતા દરેક ભાવિક ભક્તો અયોધ્યા ખાતે નહીં જઈ શકે પણ અહીંયા રહીને ભગવાન શ્રી રામના સાક્ષાત્કાર સાથે જોડાઈ શકે એ ભાવથી આજે આ કથાનું આયોજન કર્યું છે. સોળ તારીખથી બાવીસ તારીખ સુધી સતત કથાનું વાંચન થવાનું છે. કથાના વાંચન માટે ગુરુજી અયોધ્યા પુરીથી પધાર્યા છે અને આજે જે કળશ યાત્રા નીકળી અને એમાં જે શંખનાદ સાથે ભગવાન વિષ્ણુનો શંખનાદ સાથે શંખનાદી કરવાવાળા બહારથી બહુ સરસ ગ્રુપ આવેલું છે અને એમણે જે ભગવાનનું શંખનાદ સાથેનું ભાવમય અને વાતાવરણ બનાવી, ભક્તિમય વાતાવરણ બનાવી સમગ્ર પાંડેસરાના મુખ્ય માર્ગ પરથી પસાર થતું ત્યારે લોકો પણ અભિભૂત થઈ જાય એવું સુંદર ભક્તિમય વાતાવરણ બનાવી સૌ ભક્તજનો આ કથાનો ખૂબ મોટી સંખ્યામાં લાભ લે એવી વિનંતી કરું છું. અને આ ઓરિસ્સા સમાજના જે પણ આયોજક મિત્રો છે એમને આ કથાનું જે આયોજન કરી આ બાવીસમી તારીખના ઉપલક્ષમાં જે અયોધ્યામાં ઉત્સવ થવાનો છે એવો ઉત્સવ અહીંયા પાંડેસરા ખાતે ગુલશનનગર ખાતે થવા થઈ જઈ રહ્યો છે, ત્યારે આપ સૌ પણ નગરજનો આ હોમમાં આહુતિ આપવા માટે પધારો એવી વિનંતી કરું છું.